નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે દેશ સહિત વિવિધ રાજ્યોમાં વિવિધ કાર્યક્રમો દ્વારા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ગુજરાતના મહેસાણા જિલ્લાનું વડનગર એટલે નરેન્દ્રભાઈ મોદીનું માદરે વતન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે વિશ્વ મેગા રક્તદાન કેમ્પ યોજાઈ ગયો. વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિશ્વ મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલના વરદ હસ્તે રક્તદાન કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે આરોગ્ય મંત્રીશ્રીના હસ્તે મોડ્યુલર ઓપરેશન થિયેટરનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેના લીધે દર્દીને ઓપરેશન દરમિયાન થતા ઇન્ફેક્શન તદ્દન નહિવત થઈ જાય છે. આરોગ્ય મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રી, અધિકારીઓશ્રીના દ્વારા રક્તદાતાઓને સન્માનપત્ર અને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રક્તદાન કેમ્પ પ્રસંગે સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્યશ્રીઓ, સામાજિક આગેવાન સોમાભાઈ મોદી, જિલ્લા કલેક્ટર શ્રી એમ નાગરાજન, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જેસમીન, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી doctor Maheshbhai Kapadia, Vadnagar civil hospital superintendent Harshadbhai Patel તેમજ મહેસાણા સિવિલ હોસ્પિટલ સર્જન ગોપીબેન પટેલ સહિત સ્ટાફ, પદાધિકારીઓ અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ડૉક્ટર નિરાલી પટેલ છે. એક ફિમેલ તરીકે હું હંમેશા જોઉં છું કે લેડીઝ ફર્સ્ટ કહેવાય છે, પણ જ્યારે રક્તદાનની વાત આવે ત્યારે ફિમેલ્સ ફર્સ્ટ નથી હોતી ડોનેશન માટે. તો મારી દરેક સ્ત્રીને એક અપીલ છે કે રક્તદાન કરો અને 12.5થી વધારે જો તમારું હિમોગ્લોબિન હોય તો તમે રક્તદાન કરતા અચકાશો નહીં. રક્તદાનની કોઈ જ આડઅસર નથી. માટે તમારા મનમાં કોઈ પણ રક્તદાનને લઈને કોઈ સમસ્યા હોય તો તમે તમારા કોઈ ડૉક્ટરને પૂછી શકો છો, પણ રક્તદાન અચૂક કરો અને કોઈના જીવ બચાવવામાં તમે સહભાગી પણ બની શકો છો. મેં ખુદ પણ 4થી 5 વખત આપેલું છે, એટલા માટે આ ઠોસપૂર્વક કહી શકું છું કે રક્તદાન કરો.
આજ રોજ અત્યાર સુધીમાં જે 1500 બ્લડ યુનિટ એકત્ર થયા, તમે જાણતા હશો કે એક યુનિટ બ્લડમાંથી ત્રણ યુનિટ જુદા જુદા એના કોમ્પોનન્ટ ઘટકો છૂટા પાડવામાં આવે છે. એટલે 1500 યુનિટમાંથી અમે 4500 યુનિટ બનાવીશું અને 4500 લાભાર્થીઓ એનો લાભ લેશે. એટલે કે દરેક યુનિટમાંથી ત્રણ ભાગ બનશે. હવે મુખ્યત્વે આ બધા યુનિટ જે છે, આપણે જે સગર્ભા મહિલાની પ્રસૂતિ બાદ ડિલિવરી દરમિયાન ખૂબ જ વધારે પ્રમાણમાં લોહી વહી જતું હોય તો એવા લાભાર્થીઓને કામમાં આવે. રોડ સાઈડ એક્સિડન્ટ થતા હોય, ગંભીર રીતે ઘવાયેલા દર્દીઓને આ વસ્તુ કામમાં આવતું હોય છે. અને એ સિવાય પણ ડેન્ગ્યુ મલેરિયાના કેસ, બહુ મેજર ઓપરેશનો તથા થેલેસીમિયા, જેને લોહી તરસે રોગ કહેવાય, અને હિમોફિલિયાના દર્દીઓને આ રક્ત ખૂબ જ પ્રમાણમાં કામમાં આવતું હોય છે. લગભગ 80% રક્ત આમાંના જ દર્દીઓને કામમાં આવતું હોય છે અને એ લોકોને પણ ઘણીવાર જ્યારે અચાનક જરૂરિયાત પડે ત્યારે ઘણીવાર એ લોકોને ફાંફા મારવા પડતા હોય છે, એ ઓછા થઈ જાય અને દરેક જગ્યાએથી.